રાજકોટ જિલ્લામાં પાણીની તંગીને પહોંચી વળવા માટે જિલ્લા કલેક્ટરે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાજકોટ કલેક્ટરે એક્શન પ્લાન બનાવ્યો છે, જેમાં રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં 20 ગામોમાં ટેન્કરથી પાણી પહોંચાડવામાં આવશે. આ તમામ જવાબદારી નાયબ કલેક્ટરને સોંપવામાં આવી છે. 20 ગામોને આઈડેન્ટિફાઈ કરી યાદી તૈયાર કરવામાં આવી છે. તેમજ પાણી સમિતિની બેઠકમાં કલેક્ટરે આદેશ કર્યો છે. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કૂવા, ડંકીઓના ડાર કૂવાનું શરૂ થયું હોવા પાણી માટે લોકોની મુશ્કેલી શરૂ થઈ ગઈ છે. તો આ દરમિયાન જિલ્લામાં પાણીની તંગીવાળા ગામોમાં ટેન્કરો દોડાવવા માટે વહીવટી તંત્ર તૈયારીઓ શરૂ કરી છે. તાજેતરમાં કલેક્ટર પ્રભવ જોશીના અધ્યક્ષસ્થાને પાણી સમિતિની બેઠક મળી હતી, જેમાં સંભવત પાણીની તંગીવાળા ગામોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. તેમજ પાણીના ટેન્ડરો શરૂ કરવાની સત્તા ડેપ્યુટી કલેક્ટરોને સોંપવામાં આવી છે. રાજ્યના જળાશયોમાં હાલ સરેરાશ 50% જેટલું પાણી ભરેલું છે. ઉનાળાના દિવસોમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રની જનતાએ પીવાના પાણીની કોઈ જ સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા તમામ જળાશયોમાં આખું વર્ષ ચાલે તેટલું પીવાનું પાણી અનામત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ અનામત પાણીના જથ્થા બાદ જેટલું પાણી બચે તે પાણી ખેડૂતોને સિંચાઈ માટે આપવામાં આવશે.